Radha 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 Radha.
સ્વાગત છે. આજે આપણે થોડી ઊંડી વાતો કરવાના છીએ. ગુરૂકૃપા અને ભક્તિ, એના રહસ્યો શું છે? આપણી પાસે gujaratitv dot com પર સેવક માધવ જસાપરા દ્વારા રજૂ થયેલો એક સરસ સ્ત્રોત છે. એમાં સંકલ્પ, શ્રદ્ધા, ભક્તિનું સ્વરૂપ, આ બધા પર બહુ મહત્વના વિચારો છે. કદાચ premanandji maharajના ભાવ એમાં ઝીલાયા હોય એવું લાગે છે. આપણો હેતુ એ જ છે કે આ જ્ઞાનને આપણે સૌ સમજી શકીએ, ખાસ કરીને આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે, કે ભાઈ આધ્યાત્મિક રસ્તા પર ગુરુ અને ભક્તિનું શું મહત્વ છે. ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. શરૂઆત જ બહુ રસપ્રદ મુદ્દાથી થાય છે. સંકલ્પ. સ્ત્રોત કહે છે કે આપણને આવતીકાલની તો ખબર નથી, ખરું ને?
હા, એ તો છે જ.
તો પછી આપણે એમ કેમ કહીએ કે હું આ કરીશ જ? આવા પાક્કા સંકલ્પ શા માટે? જીવન તો કેટલું અનિશ્ચિત છે.
હા, વાત તો વિચારવા જેવી છે. મતલબ રોજબરોજમાં આપણે નાના નિશ્ચય તો કરીએ જ છીએ, જેમ કે કાલે ઓફિસ જવાનું છે, એવા સંકલ્પની વાત નથી અહીં.
ના ના, અહીં કદાચ મોટા લાંબા ગાળાના, જેમાં આપણો અહંકાર ભળે એવા સંકલ્પોની વાત છે. સ્ત્રોત એમ સૂચવે છે કે સંકલ્પ કરવાને બદલે ભાવના રાખવી વધુ સારી.
ભાવના કેવી રીતે?
એમ કે હે પ્રભુ, જો તમારી કૃપા હશે, જીવન, શક્તિ, સમય મળશે તો હું આ કરીશ. આવી ભાવના. એટલે જો સંજોગો બદલાય અને ન થાય તો અપરાધ ભાવ ના રહે.
હા, આ વધુ સહજ લાગે છે, બોજ ન રે મન પર.
બરાબર. અને કર્તાપણાનો ભાવ પણ ના આવે કે મેં કર્યું. પ્રભુ પર નિર્ભરતા રહે. પણ હા, સ્ત્રોતે પણ કહે છે કે જો સંકલ્પ લઈ જ લીધો એને તો પછી એને પૂરો કરવા પ્રયત્ન કરવો એ આપણો ધર્મ છે.
તો
પણ બને ત્યાં સુધી આવા બંધનમાં ન પડવું એવી સલાહ છે.
સંકલ્પની વાત થઈ, હવે પેલું ભગવાન પાસે માંગવા વિશે શું શું માંગવું જોઈએ, ના માંગવું જોઈએ? ઘણા કહે છે નિષ્કામ ભક્તિ જ શ્રેષ્ઠ.
હા, એ દ્વિધા ઘણાને હોય છે. પણ જુઓ, આ સ્ત્રોત બહુ સ્પષ્ટ છે. કહે છે કે ભગવાન પાસે માંગવામાં કંઈ ખોટું નથી. અરે, આપણો બાપ છે, એની પાસે નહીં માંગીએ તો કોની પાસે જઈશું?
સાચી વાત.
આપણી જરૂરિયાતો હોય જ, પણ કેવી રીતે માંગવું એ મહત્વનું છે.
કેવી રીતે એટલે?
એટલે શરત મૂકીને નહીં, સોદાબાજી નહીં કરવાની કે ભગવાન મારું આ કામ કરી દેજો તો હું સવા રૂપિયો ચડાવીશ. આ તો વ્યાપાર થયો, સ્વાર્થ થયો.
હા હા, એવી માનતાઓ તો બહુ ચાલે છે.
એ બરાબર નથી. સાચો ભક્ત કેમ માંગે ખબર છે?
કેમ?
એ કહે, હે નાથ, મારી આ જરૂરિયાત છે, આ તકલીફ છે, તમને યોગ્ય લાગે, મારા હિતમાં હોય તો પૂરું કરજો, અને જો યોગ્ય ન લાગે તો હું લાખ વાર માંગુ ને તો પણ કદી પૂરું ના કરતા.
ઓહો, આમાં તો સમર્પણ છે, વિશ્વાસ છે.
બસ એ જ. માંગણી પણ થઈ અને ઈશ્વરની ઈચ્છાને આધીન પણ રહ્યા.
સરસ. હવે ભક્તિ અને ભજન પર આવીએ. સ્ત્રોતમાં એક પીડાની વાત છે કે જેટલું નામ જપ થવું જોઈએ એટલું થતું નથી.
હા, અને આ બહુ ગહન વાત છે. આ પીડા, આ અસંતોષ એ ખાલી આપણે સામાન્ય માણસોને જ થાય એવું નથી.
તો?
ઉચ્ચ કોટીના મહાત્માઓને પણ થાય છે. સ્ત્રોતમાં સેવક માધવ જસાપરા એમના ગુરુદેવનો દાખલો આપે છે. એમના ગુરુદેવ તો લગભગ આખો દિવસ ભજનમાં જ રહેતા.
હા.
એમણે પણ કહેલું કે આખી જિંદગી નીકળી ગઈ, પણ એમ છક્કે નામ જપ કર્યો હોય ને એવો સંતોષ ન મળ્યો. છક્કે એટલે આમ મન ભરીને તૃપ્તિ થઈ જાય એમ.
આ તો નવાઈની વાત કહેવાય. ભજનમાં અસંતોષ એ સારું કહેવાય.
બરાબર, આ જ મુદ્દો છે. સ્ત્રોત કહે છે કે આ જ ભજનની ભૂખ, આ જ અતૃપ્તિ એ ભજનને જીવંત રાખે છે, અખંડ રાખે છે.
અચ્છા.
જે માણસ પોતાના ભજનથી સંતોષ માની લે ને કે બસ મેં બહુ કરી લીધું, એ સાચો ભજનાનંદી નથી. એની પ્રગતિ ત્યાં અટકી જાય.
તો સાચો ભજનાનંદી કોણ?
જે ભજનમાં હંમેશા અસંતુષ્ટ રહે, હજી ઓછું છે, હજી વધુ કરવું છે એમ જ લાગે, અને સંસારના ભોગોમાં સંતુષ્ટ રહે, એની લાલસા ના રાખે.
હમ.
આ ભજનનો અસંતોષ જ એને ભગવાન પાસે વધુને વધુ ભજનની રુચિ માગવા પ્રેરે છે. ધન દોલત નહીં, ભજનની રુચિ.
શું વાત છે! દ્રષ્ટિકોણ જ બદલાઈ ગયો. પણ આ ભજન યોગ્ય રીતે થાય, એમાં પેલો હું કરું છું વાળો ભાવ ના આવે એ માટે?
બસ, ત્યાં જ ગુરુકૃપાની વાત આવે છે. અનિવાર્ય છે ગુરૂકૃપા.
કેમ અનિવાર્ય?
કારણ કે ગુરુ વગરનું સાધન ભજન ગમે તેટલું કરીએ, એમાં અહંકાર ભળી જવાનો પૂરો ડર. મેં આટલું કર્યું, મારી સાધના જોરદાર છે, આ ભાવ બધું બગાડી નાખે.
તો ગુરૂકૃપા શું કરે?
ગુરુકૃપાથી પહેલું કામ એ થાય કે અહંકાર ઓગળે, કર્તાપણાનો ભાવ જાય, અને જીવો અહંકાર જાય એટલે હૃદયમાં દૈન્ય ભાવ આવે, નમ્રતા, વિનમ્રતા.
અને એ દૈન્ય ભાવ?
એ ભગવાનને બહુ જ પ્રિય છે, અત્યંત પ્રિય. એટલે જ તો કહે છે મોક્ષ મૂલમ ગુરુકૃપા. મોક્ષનું મૂળ જ ગુરુની કૃપા છે. એ જ આપણને અહંકાર કાઢીને ભગવાનને મળવા લાયક બનાવે છે.
ગુરુ કૃપાનું આટલું બધું મહત્વ, તો ગુરુ પ્રત્યે ભાવ કેવો રાખવો? પેલો બંગાળી ભક્તનો પ્રસંગ છે ને સ્ત્રોતમાં?
હા હા, ઉડિયા બાબાએ કહેલો. બહુ જ અદ્ભુત પ્રસંગ છે અને થોડોક વિચાર માંગી લેવું પણ છે.
કહો ને એના વિશે.
એક ભાઈ હતા, ભોળા ભક્ત. ગુરુ કરવાની બહુ ઈચ્છા. સાંભળ્યું કે ફલાણી જગ્યાએ એક સિદ્ધ કાલી ઉપાસક છે. ગયા એ તો શ્રદ્ધાથી.
પછી?
હવે જે સમયે એ પહોંચ્યા ત્યારે પેલા કહેવાતા સિદ્ધ તો મદિરાના નશામાં ધૂત હતા. ભક્તને ખબર નહીં.
એમણે તો ભાવથી પ્રણામ કર્યા, ગુરુ મંત્ર માંગ્યો.
ઓહો, નશામાં.
હા, અને પેલા એ નશામાં ને નશામાં અશુદ્ધ અવસ્થામાં કંઈક અસ્પષ્ટ ખોટો મંત્ર બબડી દીધો.
અરે રામ!
પણ પેલા ભક્ત માટે તો એ ગુરુનું વાક્ય, બ્રહ્મવાક્ય. એણે તો પૂરી શ્રદ્ધા રાખી લીધી, ગુરુને જ ભગવાન માન્યા અને રાત દિવસ એ જ અશુદ્ધ મંત્રનો જાપ ચાલુ કરી દીધો. કોઈ શંકા નહીં, કોઈ સવાલ નહીં.
અને પરિણામ શું આવ્યું આનું, આવી શ્રદ્ધાનું?
પરિણામ, સાક્ષાત મા ભદ્રકાલી પ્રકટ થયા, એક જ વર્ષમાં.
શું વાત કરો છો?
હા, માએ આવીને કહ્યું, બેટા, પ્રસન્ન છું તારા પર, પણ સાચું કહું, તારા ગુરુ તો ઢોંગી છે, શરાબી છે અને મંત્ર પણ ખોટો છે.
હવે શું થયું? ભક્તની શ્રદ્ધા ડગી ગઈ?
જરાય નહીં. ઉલટાનું ભક્તે હાથ જોડીને શું કહ્યું ખબર છે?
શું?
કહ્યું, માં, એક તો તમે મારા ગુરુદેવ માટે આવું ના બોલો, એ મારા ભગવાન છે. અને બીજું, જો મંત્ર ખોટો હોત, શક્તિહીન હોત, તો તમે પોતે આટલી જલ્દી કેમ પ્રગટ થાત? મને તો હવે તમારી વાતમાં જ શંકા પડે છે.
માતાજીને આવું કહી દીધું?
હા, માએ સમજાવ્યા, પણ ભક્ત એકનો બે ના થયો કે હું મારા ગુરુને કે મંત્રને નહીં છોડું, મારા માટે એ જ સાચું, તમારે જવું હોય તો જાઓ.
ગજબ!
મા કાલી એની આ ગુરુનિષ્ઠા જોઈને એટલા પ્રસન્ન થયા, બોલ્યા, બેટા, ધન્ય છે તારી ભક્તિને, આજથી મારો સિદ્ધ મંત્ર આજ ખોટો ગણાશે.
અદ્ભુત, અદ્ભુત! આ તો શ્રદ્ધાનો જ ચમત્કાર કહેવાય. મતલબ કે ગુરુ કેવા છે, સાધન કેવું છે, એના કરતાં ભાવ અને શ્રદ્ધા વધુ મહત્વના છે. ગુરુમાં પરબ્રહ્મ બુદ્ધિ રાખવી એ જ મુખ્ય છે.
બિલકુલ, સ્ત્રોત એ જ કહે છે, દુનિયામાં સૌથી અઘરું કામ આ જ છે, ગુરુના માણસ જેવા દેખાતા શરીરમાં ભગવાન જોવા.
કેમ અઘરું?
કારણ કે ગુરુ જ આપણા અહંકાર પર ઘા કરે છે, એ તોડે છે. જો ભગવાન બુદ્ધિ હોય તો એમની કડવી વાત પણ કૃપા લાગે, નહીતર તરત ખોટું લાગી જાય.
પણ અહીં એક પ્રશ્ન થાય. આજકાલ તો ગુરુના નામે છેતરપિંડી પણ સાંભળવા મળે છે. તો શું આંખ બંધ કરીને શ્રદ્ધા રાખવી? જો ગુરુમાં કંઈક ખોટું દેખાય તો?
હા, સારો પ્રશ્ન છે અને સ્ત્રોત એનો પણ જવાબ આપે છે. એ એમ નથી કહેતો કે સાવ આંધળા થઈ જાઓ.
તો શું કહે છે?
એ કહે છે કે જો સમય જતા ગુરુમાં દોષ દેખાય, મનમાં અણગમો આવે, તો એમની નિંદા ના કરવી, ઝઘડો ના કરવો, બસ એમની પાસેથી શારીરિક રીતે થોડા દૂર થઈ જવું.
દૂર એટલે ગુરુ બદલી રાખવા?
ના ના, ગુરુ બદલવાની વાત નથી. દૂર રહીને પણ મનથી એમને ગુરુ જ માનવા. એમણે જે ઉપાસના બતાવી છે, જે માર્ગ ચીંધ્યો છે, એને વળગી રહેવું. એમ કરવાથી પણ કલ્યાણ થાય છે. વારંવાર ગુરુ બદલવાની જરૂર નથી.
હમ આ વાત બહુ સંતુલિત લાગી. શ્રદ્ધા પણ રહે અને વિવેક પણ જળવાય.
તમે પેલી દૈન્યતાની વાત કરી હતી, ગુરૂકૃપા અને દૈન્યતા, એનો સંબંધ શું?
સીધો સંબંધ. ગુરૂકૃપા આવે એટલે અહંકાર જાય, અહંકાર જાય એટલે દૈન્યતા આવે, સાચી નમ્રતા.
અને એ દૈન્યતા આવે પછી?
પછી ભગવાન માટે રડવું આવે, પ્રેમથી, કૃતજ્ઞતાથી, કે હે પ્રભુ, મારા જેવા પર પણ તે કેટલી કૃપા કરી. આ આંસુ એ કોઈ દુઃખના નથી.
તો શાના છે?
એ પ્રેમના છે. ભગવાનના પ્રેમમાં એમની કૃપા યાદ કરીને જે આંસુ આવે ને, એ હૃદયને એકદમ સાફ કરી દે, નિર્મળ બનાવી દે.
જેમ ગંગા સ્નાનથી શરીર શુદ્ધ થાય એમ?
એનાથી પણ વધુ. કબીર સાહેબે કહ્યું છે ને, બિન રોએ કિન પાઈયા પ્રેમ પ્યારા મિત. ભગવાન માટે રડ્યા વગર, વ્યાકુળ થયા વગર પ્રેમ ક્યાંથી મળે?
વાહ, બહુ સરસ ભાવ છે. સ્ત્રોતમાં માતાની શક્તિની પણ વાત છે, નહીં?
હા, બે બહુ સુંદર ઉદાહરણો છે. એક તો યશોદા મૈયા. ખોળામાં કોણ છે? સાક્ષાત પરમાત્મા.
હમ
પણ મા તો મા છે. કૃષ્ણ પર જરાક સંકટ આવે ને એટલે મા ગભરાઈ જાય, ગાયની પૂંછડી ફેરવે, બ્રાહ્મણો પાસે મંત્રો બોલાવે, દાન કરે, પોતાના લાલાની રક્ષા માટે બધું જ કરે. આ માના પ્રેમની શક્તિ છે.
અને બીજું ઉદાહરણ?
ગાંધારીનું. પતિવ્રતા ધર્મ નિભાવ્યો, આંખે પાટા બાંધ્યા અને પછી પોતાના એ જ પાતિવ્રત્યના બળથી દુર્યોધનના શરીરને વજ્ર જેવું બનાવવાનો પ્રયાસ કર્યો.
હા, પેલો પ્રસંગ.
હા.
જો કે એમાં કૃષ્ણ ભગવાને થોડી
હા, કૃષ્ણ લીલા તો કરી છે, પણ મુદ્દો એ છે કે ગાંધારીના તપમાં, એમના પતિવ્રતા ધર્મમાં એટલી શક્તિ હતી.
તો આ બંને પ્રસંગો શું બતાવે છે?
એ બતાવે છે કે માતાની ભક્તિ, સાધના, સંકલ્પમાં અદ્ભુત શક્તિ છે. મા ધારે તો દીકરાનું ભાગ્ય ફેરવી શકે, એને ભગવાન સુધી પહોંચાડી શકે.
ખરેખર. અને છેલ્લે નામ જપ, એનું શું મહત્વ કયું છે? અને પેલું રાધા નામ?
હા, બહુ જ મહત્વ. સ્ત્રોત કહે છે કે પોતાનું, પરિવારનું, સમાજનું, બધાનું કલ્યાણ કરવું હોય તો શું કરવું?
શું?
ભગવાનનું નામ જપો, પ્રાર્થના કરો, બીજાને સુખ આપો, ધર્મ પ્રમાણે ચાલો. આટલું કરો એટલે મંગળ નિશ્ચિત છે.
અને રાધાનામ?
આહા, વૃંદાવનના રસિકો માટે તો રાધા નામ સર્વસ્વ છે. એ પ્રેમનો, માધુર્યનો માર્ગ છે. રાધા નામ જપવાથી હૃદયમાં પ્રેમ જાગે અને એ પ્રેમ જ ભગવાન કૃષ્ણ સુધી, નિકુંજ સુધી લઈ જાય છે.
એટલે રાધા નામનું સ્મરણ એ પ્રેમ ભક્તિનો રાજમાર્ગ છે એમ.
બિલકુલ, એમ કહી શકાય.
ખૂબ સરસ. તો આજે આપણે gujaratitv dot com પર સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત વિચારોના આધારે ઘણી ઊંડી વાતો કરી. સારાંશ જોઈએ તો?
હા, પહેલું તો સંકલ્પને બદલે ભાવના રાખવી.
બીજું, ભગવાન પાસે સમર્પણથી માંગવું.
ત્રીજું, ભજનમાં અસંતોષ રાખવો, વધુ કરવાની ભૂખ રાખવી.
ચોથું, અહંકાર ટાળવા અને દૈન્યતા માટે ગુરૂકૃપા અનિવાર્ય છે.
પાંચમું, ગુરુમાં પરબ્રહ્મ બુદ્ધિ, એટલે કે ભગવાન ભાવ રાખવો સર્વોપરી. શ્રદ્ધાનું બળ અદ્ભુત છે.
છઠ્ઠું, જો ગુરુમાં દોષ દેખાય તો નિંદા વગર દૂર રહીને સાધના ચાલુ રાખવી.
સાતમું, માતાની ભક્તિમાં અપાર શક્તિ છે.
અને આઠમું, નામજપ, પ્રાર્થના, પરોપકાર અને ધર્માચરણ કલ્યાણકારી છે. અને રાધાનામ તો પ્રેમનો સાગર છે.
બરાબર.
પણ આ બધી ચર્ચા પછી, ખાસ કરીને પેલો બંગાળી ભક્ત અને એની ગુરુભક્તિનો પ્રસંગ, એના પરથી એક સવાલ મનમાં રહી જાય છે.
કયો સવાલ?
કે જો ગુરુમાં ભગવાન જોવા એટલા જરૂરી અને એટલા અઘરા છે અને એનાથી જ અહંકાર જાય છે, તો પછી આપણી પોતાની વિવેક બુદ્ધિ ક્યાં ગઈ? એટલે શું સાચું, શું ખોટું એ પારખવાની શક્તિ અને ગુરુ પ્રત્યેની આવી લગભગ આંધળી કહી શકાય એવી શ્રદ્ધા, આ બે વચ્ચે મેળ કેવી રીતે બેસાડવો? ખાસ કરીને આજના જમાનામાં જ્યારે ક્યારેક ગુરુના વર્તન પર સવાલો ઉઠે, આ શ્રદ્ધા અને વિવેકની પાતળી લાઇન પર ચાલવું કેટલું અઘરું હશે.
વાહ, આ તો ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. શ્રોતાઓને આના પર મનન કરવા માટે છોડીએ. gujaratitv dot com અને સેવક માધવ જસાપરા તરફથી આવા જ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અને હા, અમારા સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓને વિનંતી કે જો તમને આ ચર્ચા ગમી હોય તો જરૂર લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા વિચારો, તમારા અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, અમને વાંચીને આનંદ થશે. ફરી મળીશું.